જો ભાગ્યશાળી હોય છે સ્ત્રી, એને બે માના સુખ મળતા હોય છે. નસીબવાળી હોય છે સ્ત્રી કે જેને બે માનો, એક તો નાનપણમાં જે સંસ્કાર આપીને એને મોકલે અને બીજું જીવનમાં જે સાથ આપે. અને ઓલવેઝ મમ્મી કરતા સાસુ ઓછા જ વઢતા હોય. જો જો દીકરીને માં કેટલી વઢતી હોય, આમ ના કરી જો, આમ બેસ, સરખી બેસ, ખોટી થઈ, આમ ના ના, ઓલવેઝ મમ્મી સાસુ કરતા વધારે જ ખીજાતી હોય. પણ પેલી મમ્મી છે એટલે ભૂલી જઈએ, આ સાસુ છે એટલે યાદ રહે, બસ ફરક એટલો હોય છે. બાકી ઓલવેઝ માં વધારે ખીજાતી હોય દીકરી પર, વાતે વાતે એને ટોક્યા જ કરે, ટોક્યા જ કરે, ટોક્યા જ કરે, ટોક્યા જ કરે. પણ એટલે આ તો આપણા જ છે. તો જે દિવસે આપણા જ લાગવા માંડે ને પછી ક્યાંય વાંધો નથી આવતો. જીવનમાં રસ્તાઓ શોધતા શીખો. સામે પ્રશ્નો તો છે જ, અને એ પ્રશ્નો તમારે મોટા કરવા છે કે સમાધાન દ્વારા એના ઉકેલો શોધવા છે. તમારા જીવનનું લક્ષ્ય ક્યાં છે? સમાધાન તરફ કે પ્રશ્નને વધારે ઘાટું કરવા તરફ? કોઈ અક્ષરને ઘૂંટતા રહો, ઘૂંટતા રહો, ઘૂંટતા રહો તો એ ઘાટું થાય, એ ભૂસાય નહીં. કોઈ વિચાર વધારે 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 કરો એ ઘાટા થાય, એ ભૂસાય નહીં, એ જાય નહીં. એને ભૂલવું પડે, એને ભૂસવું પડે. તમારી પાસે તમારા પ્રશ્નોને ભૂસવા માટેનું રબડ કયું? કયા રબરથી, કયા ઇરેઝરથી તમે એને એને મટાડશો? સમજણ જ કામ કરે છે. અને સમજણ દ્વારા સુખી થવાનો પ્રયાસ કરજો, સંજોગો દ્વારા નહીં. આપણે સંજોગો સુધારવાની કોશિશ કરીએ, વ્યક્તિઓને સુધારવાની કોશિશ કરીએ, પણ સમજણ કમ. એક એક પેલું કહેતા ને કે આમ સસલું જતું હતું ને એણે જોયું એક ગીધ આમ ઉપર વૃક્ષની ટોચ ઉપર શાંતિથી બેઠું છે. ત્યારે પેલા સસલાને થયું કે જો પેલો ગીધ કેવું શાંતિથી બેઠું છે, લા હું બેસું. એટલે ઝાડ નીચે આવીને સસલું બેસી ગયું શાંતિથી. એટલામાં એક શિયાળ આવીને પકડ્યું સસલાને, અને જ્યાં મારવા જાય એટલે સસલાએ કહ્યું કે જો પેલું ગીધ શાંતિથી બેઠું છે, એને કોઈ હેરાન નથી કરતું ને મને મારો છો, આવું કેમ? ત્યારે શિયાળે કહ્યું, શાંતિ માટે ઊંચાઈ જોઈએ, સમજની, વ્યવહારની, વિચારની, ઉચ્ચારની. આ ઊંચાઈ ન મેળવો ને ત્યાં સુધી જીવનમાં શાંતિ નથી આવતી. સમજની ઊંચાઈ દ્વારા જ જીવનમાં શાંતિ પ્રગટે. બાકી કેવલ લોકો સુધરી જાય, સંજોગો સુધરી જાય, આ સુધરી જાય, આવું ક્યારે થવાનું નથી. બદલવા હોય તો આપણી જાત અને આપણી સમજને બદલવી પડે. તો પ્રશ્નો લઈને જીવનમાં આગળ વધવું છે કે સમાધાનો શોધવા છે એ આપણે નક્કી કરવાનું. આપણી નજર કઈ બાજુ છે? સમાધાન તરફ નજીક રહીને. જો મહાપ્રભુજી તો ઉપાય બતાવ્યો, અદૂર વિપ્રકર્ષે વા યથા ચિત્તમ ન દુષ્યતિ. એવા સેફ ડિસ્ટન્સમાં રહો. નજીક રહીને મન બગડે છે, થોડુંક ડિસ્ટન્સ. દૂર રહીને મન બગડે છે તો થોડી નજીક. પણ એ રીતે રહો કે જેથી આપણું મન ખરાબ કોઈના માટે ન થાય. જીવનમાં યોગ્ય સમયે યોગ્ય વ્યવસ્થા ન કરો તો અવ્યવસ્થાઓ થાય. એટલે જેમ જેમ પરિવાર મોટો થાય, કુટુંબ મોટો થાય, એની વ્યવસ્થાઓ ઊભી કરતા જાઓ. હમણાં જરૂર નથી, હમણાં જરૂર નથી, હમણાં જરૂર, એમ કરી કરી જ્યારે વ્યવસ્થાઓ બગડી જાય, આપણી તકલીફ શું છે? બગાડ્યા પછી સુધારવાની ચિંતા કરી.
પેલા એકવાર સંજોગો સાવ બગડે ને પછી આને ઠીક, પછી તો પછી કાંઈ થઈ શકતું નથી. એના પહેલા વિચાર કરવો પડે, એના પહેલા સમાધાન કરવું પડે. આપણે બધાની એકાદ હાર્ટ એટેક આવે ને પછી જ મોર્નિંગ વોક ચાલુ કરીએ. લોકો કહી કહીને થાકી જાય કે થોડુંક ચાલો, થોડું ચાલો, પણ એકાદ ઝટકો આવે ને પછી એમ થાય કે હવે ચાલીએ. જેટલું માણસ ચોકઠાને દાંતના સાચવે એટલા જો દાંતને સાચવ્યા હોત તો ચોકઠા પહેરવાનો વારો જ ના આવ્યો હોત. જેટલા ચશ્માને સાચવે એટલી આંખોને સાચવી હોત તો ચશ્મા પહેરવાનો વારો જ ના આવ્યો હોત. પણ આ બધું જતું હોય ને ત્યારે એની મહત્તા સમજાય. પેલા બબ્બે પગથિયાઓ કૂદકા મારી મારીને દાદરા ચડતા હોઈએ અને પછી દરેક દાદરે શ્વાસ લેવા ઊભા રહેવું પડે ત્યારે સમજાય કે આ ઘૂંટણ તો કામના હતા હો. તો જ્યારે જતું હોય ત્યારે માણસને એની કિંમત સમજાતી હોય. એટલા માટે અવ્યવસ્થાઓ વધી જાય, માહોલ બગડી જાય, એના પહેલા માણસે વ્યવસ્થાઓનો વિચાર કરવો જોઈએ. અને આ પ્રશ્નો દરેકના પરિવારમાં, દરેકના જીવનમાં આવતા હોય છે. યોગ્ય સમયે યોગ્ય નિર્ણયો લેવા જ જોઈએ, અને તો જ લૌકિક સારું હશે તો અલૌકિકમાં મન રહેશે. પણ લૌકિક એવું બગાડી લેશો ને તો ઠાકોરજી આગળ પણ આંસુ પાડવાતા ભગવાન મેળવવા, પણ આંસુ પાડીએ છે સંસારને સુધારવા માટે. તો પ્રભુ પાસે જઈને પણ સંસાર માટે રડવું પડે, એના કરતા પ્રભુ પાસે જઈને પ્રભુ મેળવવા માટે ન રડીએ કે પ્રભુ હવે ક્યારે કૃપા કરશો. આ વ્યવસ્થા આને કહેવાય. લૌકિકને એવું ગોઠવો કે પ્રભુ આગળ સંસારને યાદ કરવાની જરૂર જ ન પડે. આ પણ એક ભાગ છે જીવનનો. ભગવાન તરફની જ્યારે યાત્રા કરીએ છે ત્યારે આ બધા પડાવો સામે આવતા હોય છે અને એ પડાવોને ગોઠવવા જરૂરી થઈ જાય. જો આપણે કોઈ કુંભનદાસ સુરદાસ જેવા નથી કે સંસારમાં જે થતું હોય થાય, આપણને કોઈ પડી જ નથી. એટલે આપણે એવા અનાસક્ત પડી નથી, એટલે આપણે એવા અનાસક્ત નથી. આપણે સાધારણ સંસારી લોકો છીએ. કાંઈક થાય તો દુઃખ થાય ને કાંઈક થાય તો ખુશ થઈ જઈએ. આ માણસને રાજી કરવો એટલો સહેલો છે અને દુખી કરવો એ સાવ સહેલો છે. સહેજ તમારી સામે આવીને કોઈ બે વખાણ, તમારા જેવું તો કોઈ નહીં, એટલે તરત કોલર ટાઈટ થઈ જાય માણસ. અને કોઈ આવે તારા જેવું તો કોઈ નથી હો એમ કોઈ, એટલે સાવ દુખી થઈ જાય માણસ. તો એને તો આપણો રિમોટ તો સામેવાળાના જ હાથમાં હોય છે ઓલવેઝ. આજે આપણને રાજી કરવા કે દુખી કરવા કેટલા સહેલા છે. તો જીવનમાં રસ્તાઓ શોધો. ગૃહસ્થાશ્રમના દર્શન કરવા માટે આવ્યા નારદજી. વિચાર કરે કે આ પાંચ જણા પણ ઘરમાં શાંતિથી રહી શકતા નથી, ભગવાનનો આટલો મોટો પરિવાર કઈ રીતે રહેતા હશે, લાવ જઈને જોઉં. અને જોવા માટે આવ્યા. ક્યાંક જુએ તો પરમાત્મા હિંડોળે ઝૂલી રહ્યા છે, ક્યાંક જુએ તો ભગવાન બાળકો સાથે ખેલી રહ્યા છે, ક્યાંક જુએ તો પોતે શણગાર સજાવી રહ્યા છે, ક્યાંક કરે તો પોતાના પત્નીને માથે સિંદૂર ભરી રહ્યા છે, દર્પણ અનેક અનેક ક્યાંક રાજકાજ કરી રહ્યા છે. બધા મહેલમાં જઈને જોયું. નારદજીને થયું કે ક્યાંક કોઈ ગડબડ દેખાય તો મને મોકો મળે. બીજાને મોકા ત્યારે જ મળતા હોય છે જ્યારે આપણી ભીતર કોઈ ગડબડ હોય છે. આપણે જ બીજાને અવસરો આપતા હોઈએ છીએ. અને એટલે જ ઘરની વાત બને તો બહાર કોઈને નહીં કહેવી.
તમારા ઘરની છે આ વાત, ઘરે ખુલીને કહો. પણ એ જ વાત જ્યારે ત્રીજા વ્યક્તિને પાછું આપણે શું કહીએ, મારો બેસ્ટ ફ્રેન્ડ છે, આ તો કોઈને નહીં કહે. પણ એક વસ્તુ યાદ રાખજો, દરેક બેસ્ટ ફ્રેન્ડનો એક બીજો બેસ્ટ ફ્રેન્ડ પણ હોય છે જ. દરેક સારા મિત્રનો એક બીજો સારો મિત્ર પણ હોય છે. અને પ્રચાર કરવાનો સહેલો ઉપાય, કોઈને કહેતા નહીં હું આટલું કહી દો ને, પછી તો જુઓ તમે જે વાત જાય. એટલે પોતાના ઘરનો મોભો પોતે જ સાચવવો પડે છે. હા, કોને આગળ જઈને? એટલે સમાજમાં, ઘરમાં, જીવનમાં પ્રશ્નો જાગવા ખરાબ નથી. પ્રશ્નો તો હોય જ, દરેકની પોતાની બુદ્ધિ છે, દરેકનો પોતા બુદ્ધિમાન લોકોને પોતાના વિચાર રહેવાના જ. આપણે કોઈ બુદ્ધુ થોડી છે કે આપણા વિચાર જ ન હોય, આપણી ઈચ્છા જ ન હોય, આપણું મંતવ્ય જ ન હોય, એવા મૂર્ખ થોડી છે. આંગળી પકડીને બાળકને ચાલતા શીખવાડાય, પણ આખી જિંદગી આંગળી પકડી રાખે એ તો ડિસેબિલિટી કહેવાય. આંગળી પકડીને ચાલતા શીખવાડીએ, પછી તો ચાલતો કરી દેવાનો, પછી છોડી દેવાનો, પણ આખી જિંદગી મારી આંગળી પકડીને ચાલે એવી ઈચ્છા એ ડિસેબિલિટી છે, એની અપંગતા છે. એટલે આપણે કોઈને અપંગ નથી બનાવવા, આપણે તો ચાલતા કરવાના છે, સહારા આપવાના છે. એટલે જીવનમાં પ્રશ્નો જાગે ખરાબ નથી, પણ અયોગ્ય વ્યક્તિ પાસે સમાધાન લેવા જવું એ બહુ ખતરનાક છે. પ્રશ્નો ખતરનાક નથી હોતા. વિચાર કરો, અર્જુનને મોહ થયો અને એ સમાધાન લેવા ધૃતરાષ્ટ્ર પાસે ગયો હોત તો કેવી ગીતા મળી હોત કે મને મોહ થયો છે, લડું કે નહીં? તો ધૃતરાષ્ટ્ર અરે લડાતું હશે, ચાલ ચાલ ઘરે બેઠા, આપણે ઘરે બેસીને માળા ફેરવીએ, ચાલ આવી જાય. એ તો ઘરે જ લઈ જાત. ભાગ્યશાળી હતા કે એમના જીવનમાં ભગવાન હતા. અર્જુનની નિકટ ભગવાન કૃષ્ણ હતા. અને પ્રશ્ન જાગ્યો પણ સમાધાન ભગવાન પાસે મેળવ્યું ને તો વિજય મળ્યો. એટલે જીવનમાં પ્રશ્નો જાગશે, પણ કોઈ સમજદાર પાસે સમાધાન લેવા જજો. નાદાન પાસે સમાધાન લેવા જશો ને તો એ સંઘર્ષો વધારશે. નાના તારો હક કહેવાય, લડી લે, તું તો આમ કરી લે, તું તો આમ કરી લે, એ લોકો સંઘર્ષો પેદા કરશે. અને સમજદાર પાસે સમાધાન લેવા જશો તો એ જીવનમાં શાંતિ અને સમાધાન આપશે. કોઈ મહાપુરુષ પાસે, કોઈ સમજદાર વ્યક્તિ પાસે જીવનના પ્રશ્નોના ઉકેલ, દરેક ઉકેલ માણસ જાતે નથી કાઢી શકતો અને એમાં કોઈ નાના પણ આપણે નથી થઈ જતા. ક્યાંક ને ક્યાંક એકાઉન્ટ વિશે પૂછવું હોય તો સીએને પૂછીએ જ છે, બીમારી હોય તો ડોક્ટરની સલાહ લઈએ જ છે, લોનું કામ હોય કાયદાનું તો વકીલને પૂછીએ જ છે. એમ સમાજ જીવનમાં પ્રશ્નો જાગે તો કોઈ એવા સમજદાર અને મહાપુરુષ પાસે જઈને સમાધાન લેવામાં આપણે કોઈ નાના નથી થઈ જવાના. ઉલટાનું યોગ્ય, ક્યારે કાયદો સમાધાન આપતું નથી, કાયદાઓ તો લડાવે છે. જો આ ત્રણ માણસ સુખી કહેવાય, જેને ડોક્ટર પાસે દવાખાને ન જવું પડતું હોય, જેને વકીલ પાસે કેસ લડવા ન જવું પડતું હોય, અને જેને લોન લેવા બેંકમાં ન જવું પડતું હોય, એ બધા સુખી જ છે. અત્યારના સમયમાં સુખીની વ્યાખ્યા કરીએ, પણ જરૂરી નથી કે આજે ડોક્ટરો આટલું ભણી ગણીને કરે છે તો આરોગ્ય મળે છે, પણ જ્યારે જીવનમાં આ ઓછીમાં ઓછી જેને જરૂરિયાત પડે તો એ માણસ સુખી કહેવાય.
ઈલાજ કરાવી શકીએ એટલી શક્તિ પણ ભગવાને આપી હોય ને તોય તમારા પર આશીર્વાદ જ કહેવાય. આજે અડધી દુનિયા બીમાર પડે છે પણ ઈલાજ નથી કરાવી શકતી. તો આ જીવનમાં પ્રશ્નો તો રહેવાના. નારદજી જ્યારે ગ્રસ્તાશ્રમના દર્શન કરે છે, આદર્શ ગ્રસ્તાશ્રમ કોને કહેવાય? આદર્શ એટલે કે આપણે એમ નથી કહેતા કે બધા એકદમ આઈડિયલ રૂપે જ રહેતા હોય. રોજ બરોજ તો પ્રશ્નો, સમાધાન, શંકા, ઝઘડો, ક્લેશ, પ્રેમ બધું જ થવાનું. આ બધા પાર્ટ છે જીવનના. પણ આ બધા મારા છે, આ બધા આપણા છે, એવો ભાવ રાખીને જ્યારે સ્વીકાર કરીને ચાલીએ છે ત્યારે પરિવાર, કારણ કે મોટા મોટા દુનિયામાં સંગઠનો ઊભા કરવા બહુ સહેલા છે, પણ ઘરમાં પાંચને ભેગા રાખવા બહુ અઘરા છે. બાકી બહાર તમે જઈને મોટી સંસ્થા બનાવો અને મોટા સંગઠનો ઊભા કરો, ના કરો, મોટા મોટા મહાપુરુષો, સંતો, મહાત્માઓના જીવન ચરિત્રને તમે જુઓ, દુનિયાના જેટલા મોટા નેતાઓ થયા, મોટા સમાજ સેવકો થયા, તેણે સમાજમાં મોટા સંગઠનો ઊભા કર્યા, એ પણ પોતાના પરિવારને ભેગા નથી રાખી શકે. તમે એમના જીવન ચરિત્રને જુઓ તો એ પણ પાંચને સાથે નથી રાખે. જેણે કહ્યું કણ કણમાં ઈશ્વર છે, એને પણ ઘરના પાંચમાં ઈશ્વર ના દેખાય. હા, આ દુનિયાની બહુ મોટી મુશ્કેલી છે, પ્રશ્ન છે આ દુનિયાનો. એટલે મહત્વનું છે સ્વજનોને સાથે રાખવા, કારણ કે ત્યારે જ સુખનો અનુભવ થાય. જ્યારે સ્વજનો સાથે રહે છે, સંબંધો સાચતા તમે શીખો છો, ત્યારે ભગવાન તમારા પર રાજી થાય છે. કૃષ્ણએ, પ્રભુએ દરેક સંબંધોને સાચવ્યા છે. તમે આખું કૃષ્ણ ચરિત્ર જુઓ, ભાઈ કેવો હોય તો કૃષ્ણ જેવો, મિત્ર કેવો હોય તો કૃષ્ણ જેવો, પિતા કેવા હોય તો કૃષ્ણ જેવા, પતિ કેવા હોય તો કૃષ્ણ જેવા, મિત્ર કેવા હોય તો કૃષ્ણ જેવા. તમે દરેક સંબંધોમાં પ્રભુને રાખીને જુઓ, એના જેવો તમને કોઈ સંબંધી નહીં મળે. એટલે જ સર્વોચ્ચ સંબંધી આપણો કોઈ હોય ને તો એ કૃષ્ણ છે. સર્વ ભાવે ન ભજનીય વ્રજા. એટલે જ તો આપણો સર્વોચ્ચ સંબંધ કયો? બ્રહ્મ સંબંધ. એ આપણો સર્વોચ્ચ સંબંધ. આપણે જે ઠાકોરજી આગળ સંબંધ જોડીએ છીએ ને, હાથમાં તુલસીદળ લઈ અને પ્રભુ આગળ જોડીને, પ્રભુએ શું વચન આપ્યું મહાપ્રભુજીને? એક વાર આપના થકી જેની જોડે બ્રહ્મ સંબંધથી હું જોડાઈશ એનો ક્યારે ત્યાગ નહીં કરું. અને વાર્તા સાહિત્યનું પ્રમાણ છે કે કેટલા પ્રસંગો આપણા વાર્તા સાહિત્યમાં છે, કેવા કેવા પાપ અને અપરાધ થયા છતાંય ઠાકોરજી એમને છોડ્યા નથી. પ્રભુ એના સંબંધોને ક્યારે છોડતા નથી. માણસ નાની નાની વાતોમાં સંબંધ છોડવાની વાત કરે અને ભગવાન મોટા મોટા પાપને પણ માફ કરી સંબંધોને સાચવી લે છે. એટલે બહુ મોટી વાત છે આ સાચો ને. ઘણી વાર અને ઘણીવાર લેણા દેણી હોય છે. તમે જેટલી વાર સંબંધ સુધારવા જાઓ ને એટલું વધારે બગડતું જાય. ઘણીવાર એવું થાય, જો લેણું ના હોય સંબંધોમાં તો તમે જેટલા પ્રયાસ કરો એટલા વધારે દૂર થાઓ.
એટલે પ્રયાસ હોવો જોઈએ, પણ જ્યારે એમ લાગે કે હવે લેણું જ નથી, તો મનમાં ક્લેશ કરવા કરતા થોડા દૂર થઈ જવું સારું. અને પછી કાયમ ઉદ્વેગ જ બન્યો રહેતો હોય અને એમ લાગે કે લેણા દેણી જ નથી, તો પછી દૂર થઈ જવું સારું. પણ મનમાં સતત ઉદ્વેગ બનાવી રાખવો ઠીક નથી, કારણ કે આપણે જીવનમાં પ્રસન્ન રહેવા, સુખ ભોગવવા આવ્યા છે, દુખી થવા આપણે જન્મ નથી લીધો. એટલે જે રીતે પણ રસ્તો નીકળે, માણસને રસ્તા શોધવા. અહીંયા પ્રભુના ગ્રસ્તાશ્રમના દર્શન કર્યા છે. નારદજીને આશ્ચર્ય લાગે છે કે પ્રભુ દરેકને આનંદમાં રાખે છે. તો કેટલું અઘરું છે બધાને ખુશ રાખવા, કારણ કે દરેકની ખુશી ક્યાંક જુદામાં હોય. બાળકો પણ ઘણીવાર મા બાપ કેટલું ભોગ આપીને બાળકોને ખુશ રાખવાનો પ્રયાસ કરતા હોય છે. એ રીતે સામે પક્ષે પણ એ રાખવું, પરસ્પર આ દુનિયા પરસ્પરના સંબંધોથી ચાલે છે અને એ જ સાચા અર્થમાં જીવન છે. એ જ પરિવાર છે કે જ્યાં બધા એકબીજાના સુખનો વિચાર કરતા હોય. પ્રભુના ગ્રહસ્થાશ્રમના દર્શન કર્યા. આગળ જરાસંઘ ઉદ્ધારની કથા આવી. યુધિષ્ઠિર દ્વારા રાજસુ યજ્ઞની કથા આવી. યુધિષ્ઠિર રાજા રાજસુ યજ્ઞ કરવાનું નક્કી કર્યું. બધાને ભેગા કર્યા, મીટિંગ કરી અને બધાને પોતપોતાની જવાબદારીઓ સોંપી. ભીમને કહ્યું તો ભોજનની ડિપાર્ટમેન્ટ તારું, જે ખાવા પીવાનો શોખીન હોય ને એને જ જમવાનું સોંપાય, જેને શોખ જ ના હોય એને ના સોંપાય. એને આ તો ખીચડીમાં ચાલશે, આ બધું બનાવવાની શું જરૂર છે, ભાઈ રોજ ખીચડી જ ખવડાવે. જેને પોતાને ખાવાનો શોખ હોય એને જવાબદારી, જેને પોતાને સજાવવાનો શોખ હોય એને ડેકોરેશનનું સોંપાય. અને દાનનો વિભાગ દુર્યોધનને આપ્યો. બધાએ કહ્યું અરે આને અપાતો, આ તો બધું લૂંટાવી દેશે. પ્રભુ કે ના, આના હાથમાં છે ને પદ્મનું નિશાન છે, આ જેટલું આપશે એનાથી ડબલ બીજા દિવસે આવી જશે. કહ્યું કે ચલો બધાએ તો બધા ડિપાર્ટમેન્ટ સંભાળી લીધા, હે પ્રભુ આપ શું કરશો? કૃષ્ણએ કહ્યું મેં મારું, પ્રભુએ કહ્યું મેં મારું વિચારી રાખ્યું, મેં કઈ સેવા કરવાની છે, તો આપ શું કરવાના? તો અરે પ્રભુએ કહ્યું આપણા યજ્ઞમાં જેટલા મહાત્માઓ આવશે ને એમના ચરણ પખારવાની સેવા હું કરીશ, જેટલા મહાપુરુષો આવશે એના હું ચરણ ધોઈ અને એમનું સ્વાગત કરીશ. અને પ્રભુ આ મહાત્માઓના ચરણ પખારે છે. અહીંયા અગ્ર પૂજા કોની કરવી એની ચર્ચા ચાલી કે પહેલું પૂજન કોનું યજ્ઞ, અને બધા બહુમતે સ્વીકૃત થયું કે પ્રભુનું જ અગ્રપૂજન થવું જોઈએ. શરૂઆત યજ્ઞની પ્રભુના પૂજનથી થવી જોઈએ. મંગલકારી, મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ. પ્રભુનું સ્મરણ પહેલા કરાય છે ને આપણે ત્યાં મંગલાચરણ કરીને. અને વિરોધ નોંધાવ્યો શિશુપાલે, અરે આનું પૂજન કરાય, આ ગોવાળીઓ, ગાયોને ચરાવનારો, ગામડામાં રહેનારો, ચોરી કરનારો, સો અપશબ્દો બોલ્યા. અને આખી ઘટના છે, પ્રસંગ છે, ભગવાનના હાથે એનો ઉદ્ધાર લખાયેલો છે. શિશુપાલ અને દંતવક્ત્ર એ ત્યાં અસુરો અને શ્રાપ લાગ્યો હતો અને આખી એની કથા છે અને ઉદ્ધાર કર્યો પરમાત્માએ. આગળ અનેકવિધ કથાઓના વર્ણન આવ્યા. સુદામા ચરિત્રની કથા આવી અને વર્ણન કરતા કહ્યું, કૃષ્ણસ્યાસિત સખા કશ્ચિત બ્રાહ્મણો બ્રહ્મવિત્તમઃ વિરક્ત ઇન્દ્રિયાર્થેષુ પ્રશાંતાત્મા જીતેન્દ્રિય. પ્રભુનો મિત્ર કેવો હોય? ઘણી વાર લોકો એમ કહેતા, મારે તો ભગવાન જોડે ફ્રેન્ડશીપનો સંબંધ છે. ભગવાનના ફ્રેન્ડ એમને એમ ન થવાય. એના લક્ષણ કેવા છે? કૃષ્ણસ્યાસિત સખા કશ્ચિત. ભગવાનનો કોઈ એક સખા, કૃષ્ણનો કોઈ એક સખા. બ્રાહ્મણો બ્રહ્મવિત્તમઃ. બ્રાહ્મણ છે, લૌકિક ધન નથી, પણ બ્રાહ્મણ માટે એનું ભજન જ ધન છે. જેટલા જપ, પાઠ, પારાયણ જેટલું બ્રાહ્મણથી અધિક થાય એટલું કરવું જોઈએ, કારણ કે બ્રાહ્મણત્વનું તેજ એની સાધનામાં રહેલું છે. આ આશીર્વાદ પણ ગુરુ આપે ને માથે આપીને, તો ખાલી હાથ માથે નથી મૂકતા, એમણે ફેરવેલી માળા હોય ને તો એ ભગવાનનું નામ એમના હાથમાં હોય, એમને ફેરવેલી માળામાં, અને એ માથે હાથ નથી મૂકતા, એમનું ભેગું કરેલું ભજન આપણા માથે મૂકે છે, એમની ભેગી કરેલી ભક્તિ આપણને આપે છે, અને એટલે એના આશીર્વાદ ફળે છે. બ્રાહ્મણો બ્રહ્મવિત્તમઃ વિરક્ત ઇન્દ્રિયાર્થેષુ. ઇન્દ્રિયોની બહુ લોલુપતા નથી, જે મળે એમાં સંતોષ છે. અને ભગવાન જ સુખ આપતા હોય, સંજોગો સાચવી લેતા હોય છે. વિશ્વાસ રાખો ને ત્યારે ભગવાન બધું પૂરું કરતો હોય છે. વિરક્ત ઇન્દ્રિયાર્થેષુ પ્રશાંત આત્મા જીતેન્દ્રિય. જેને પોતાનાથી સંતોષ નથી ને એને દુનિયાની કોઈ વસ્તુ સંતોષ આપી શકતી નથી. જેને પોતાના હોવાનો આનંદ નથી ને એને કોઈ આનંદિત કરી શકતું નથી. પ્રશાંત આત્મા જીતેન્દ્રિય, ઇન્દ્રજીત છે. અયાચક વ્રત લીધું છે, ક્યારે કાંઈ કોઈની પાસે માંગીશ નહીં. પત્ની પણ કહે છે કે નાથ, તમારા સંકલ્પનો હું આદર કરું છું, પણ જ્યારે બાળકો ભૂખ્યા હોય ને ત્યારે મારાથી જોવાતું નથી. તમે તમારા નિયમમાં, વ્રતમાં, સંકલ્પમાં અડગ છો, મને એનું માન છે, પણ નાથ, બાળકો ભૂખ્યા હોય ને કે માં દૂધ આપ, અને ત્યારે રોટ લોટ પાણીમાં ભેળવીને એમને પીવડાવું અને ભૂખ્યા પેટે બાળકો સૂઈ જાય, મારાથી એ જોવાતું નથી. માણસ પોતાનું દુઃખ સહન કરી લે, પણ પોતાના સંતતિનું દુઃખ જોઈ શકતો નથી. થયું નાથ, મેં સાંભળ્યું છે કે દ્વારિકાનો નાથ તમારો મિત્ર છે. હું ક્યાં કહું છું કે માંગવા જાઓ, મેં તો એમ સાંભળ્યું છે કે કોઈ એકવાર એના દર્શન કરી લે ને તો એ ભવ ભવનું દારિદ્ર ટળી જતું હોય છે. એકવાર એને મળવા તો જાઓ. જ્યારે રોજ પત્ની આ રીતે કહેવા લાગી ને ત્યારે સુદામાનજીને એમ થયું કે આ પત્ની નથી કહેતી, મને લાગે છે દ્વારિકાધીશને મને મળવાની ઈચ્છા થઈ લાગે છે, એટલે આના મોઢે બોલાવડાવે છે. જો ઘણીવાર ભગવાન છે ને પોતે નથી કહેતા, પણ કોઈની જીભ પર બેસીને આપણને ઈશારો કરતા હોય છે. એ તો આપણે સમજી જવું પડે કે હમણાં વ્યક્તિ નથી કહી રહ્યો, ભગવાન મને સંકેત કરી રહ્યા છે. એ સમજણ આપણી જોઈએ કે હમણાં આ વ્યક્તિ આમ કહે છે નહીં તો આ કહે નહીં આવું, ક્યાંક ઠાકોરજીનો જ સંકેત છે કે પ્રભુ કંઈક કરવા માંગે છે. થયું કે પ્રભુને મળવાની ઈચ્છા થઈ લાગે છે, લાવો દ્વારિકા જાઉં. અને પત્નીને કહે છે જાઉં તો છું, નક્કી છે કે કાલે નીકળું, પણ ખાલી હાથે કેમ જાઉં?
આવી દરિદ્રતામાં પણ ભગવાનને શું આપીશ એનો વિચાર કરી રહ્યા છે. શું પ્રભુને ધરાવીશ? અને ચાર મુઠ્ઠી તાંદુલ ભરી દીધા, કહ્યું નાથને આરોગાવજો. બીજા દિવસની સવાર પડી, એક ધોતી એક ઉપરણો છે, લટકાવ્યા તાંદુલ ખભામાં, હાથમાં લાકડી લઈને સુકાયેલું શરીર, અને સુદામાજી નીકળ્યા છે દ્વારિકા તરફ જવા માટે. ચાલતા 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 જાય, ભૂખ્યા પેટે થાક્યા છે, વૃક્ષની નીચે સૂઈ ગયા છે. પ્રભુ વિચાર કરે કે મારો ભક્ત મારી તરફ આવે, દસ ડગલા એ ચાલે તો નેવું ડગલા હું ચલાવી દઉં. યોગ યોગ નિદ્રામાં એમને સુડાવ્યા અને સુડાઈને ઉપાડ્યા, લાવ્યા અને દ્વારિકાની બહાર લાવીને સુડાવી દીધા. અને જ્યાં દ્વારિકાની બહાર આવીને સુડાવ્યા છે, થોડી વારમાં સુદામાના નેત્રો ખુલ્યા અને જુએ તો ચકાચોંધ ચારે બાજુ સોનાના મકાનો. કોઈ જતું હતું ને પૂછ્યું કે આ કયું ગામ છે? તો દ્વારિકાધીશની દ્વારિકા છે. આશ્ચર્ય થયું, આટલી જલ્દી દ્વારિકામાં પણ હું આવી ગયો. દ્વારિકાધીશ ક્યાં બિરાજે છે? મહેલને શોધતા શોધતા સુદામાજી મહેલની બહાર આવીને ઉભા છે. દ્વારપાલોને કહે છે કે અંદર જઈને સમાચાર આપો, એમના નાનપણના મિત્ર સુદામા આવ્યા છે. દ્વારપાલો કહે, હવે તારા જેવા તો રોજ આવીને ઉભા હોય છે, પ્રભુ જો બધાને મળવા જાય તો રાજકાજ ક્યારે કરે, જ્યાં નહીં મળે. ના પાડી. ફરી થોડી વાર થઈને કે એક વાર જઈને કહો તો ખરા, એમનો મિત્ર સુદામા બહાર ઉભો છે. તને ના પાડીને એકવાર ફરી ફરી આવી જાય છે, નીકળ અહીંયાથી. થોડી વાર થઈને ફરી એક વાર જઈને કહી દો કે એમનો મિત્ર બહાર ઉભો છે. આવ્યો, ક્રોધ ધક્કો માર્યો છે, આંખમાંથી આંસુ વહેવા લાગ્યા, દડદડ દડદડ અશ્રુપાત થવા લાગ્યા કે પ્રભુ આટલી દૂરથી હું આવ્યો, આપની ઝાંખી પણ મને નહીં થાય. જેની ઝંખના હોય એને જોવાની ઈચ્છા એ તો ઝાંખી છે. આટલા દૂરથી આપની ઝાંખી કરવા આવ્યો, છેલ્લી વાર પ્રયાસ કરી લઉં. આવ્યા અને દ્વારપાલોને રડતા ચહેરે કહ્યું કે એક વાર જઈને કહી દો, અને ના પાડે ને તો હું મળવાનો આગ્રહ નહીં રાખું, વચન આપું છું, હું એમને એમ પાછો જતો રહીશ. એક વાર જઈને કહો તો ખરા કે એમનો મિત્ર સુદામા બહાર ઉભો છે. અને જ્યારે આવી દશા જોઈ, આવો ભાવ એમના હૃદયમાં જોયો, દ્વારપાલોને થયું કે લાવ એકવાર જઈને કહેવા તો દો. અને દ્વારપાલો ભીતર ગયા છે, પ્રભુ સોનાના હિંડોળે ઝૂલી રહ્યા છે રાણીઓ સાથે. બા આવીને સમાચાર આપ્યા, મહારાજ બહાર કોઈ બ્રાહ્મણ ગરીબ ઊભું છે અને પોતાનું નામ સુદામા કહે છે. અને જ્યાં સુદામા નામ કાનમાં પડ્યું, કૂદકો મારીને પરમાત્મા દોડ્યા છે. પીતાંબર હવામાં લહેરાતું જાય, ફલાંગો ભરતા ભરતા પરમાત્મા દોડતા દોડતા દ્વારની બહાર આવ્યા અને બાત ભીડી લીધી સુદામા. આવ આવ સુદામા, આટલા સમય પછી તને મારી યાદ આવી. અંદર પધરાવીને લાવ્યા છે, પોતાના સોનાના સિંહાસન પર બિરાજમાન કર્યા છે. બેસ બેસ સુદામા. આઠે પટરાણીઓને કહ્યું, જાઓ કેસરનું જળ કરીને લાવ, મારા મિત્રના ચરણ મારે પખારવા છે. પણ પાની પરાત કો છુયો નહીં, અસવન જલસે પગ ધોય. પેલું જલ લઈને આવે એના પહેલા પરમાત્માએ પોતાના નેત્રોના જળથી સુદામાના ચરણ પખાર્યા છે.
પોતાના વસ્ત્રો લાવીને આપ્યા છે, સુંદર વસ્ત્રો પહેરાવ્યા, મુગટ ધરાવ્યો. રાત્રિના સમયે ભોજન કરવા બંને વિરાજ્યા છે. ભોજન કરતા કરતા બાળપણના સંસ્મરણોને વાગોળી રહ્યા છે. સુદામા, તને યાદ છે સાંદીપનીજીના આશ્રમમાં આપણે ભણતા ગુરુકુળમાં? પ્રભુ કેમ ભૂલાય, બધા રાજા મહારાજાઓના દીકરા, હું એકલો ગરીબ બ્રાહ્મણનો દીકરો, એકલો, મારી સામે સાથે કોઈ ભોજન ન કરતું અને થાળી લઈને એકલો ઝાડ નીચે બેઠો હું. મને યાદ છે પ્રભુ, આપ આપની થાળ લઈને મારી બાજુમાં આવતા અને પોતાનું ભોજન કોળીઓ કરી કરીને મારા મોઢામાં આપતા. કેમ ભૂલી શકાય? પ્રભુ કહે, તને બધું યાદ છે તો એ દિવસ પણ યાદ હશે. ગુરુ માએ ચણા આપણને આપ્યા ને કહ્યું, જાઓ જંગલમાંથી લાકડા વીણીને લાવો. વરસાદ પડવા લાગ્યો, તું ઉપર અને હું નીચે ઝાડ પર ચડ્યા. મેં પૂછ્યું કે કંઈક ભોજનનું આપ્યું ગુરુમાએ? અને સુદામા તારે તું એકલો ખાઈ ગયો હતો. અને પોક મૂકીને સુદામાજી રડવા લાગ્યા, પ્રભુ એની જ તો સજા ભોગવું છું, આ દારિદ્ર્ય એમને એમ નથી આવ્યું, મેં પસંદ કરેલું છે. ભગવાનનું આપેલું ભગવાનને ધર્યા વગર ખાઈ જાય એની તો આજ દશા થાય. આપનું આપેલું કોળિયામાં મૂકતા જેને ભગવાન યાદ નથી આવતો કે આપનારો પરમાત્મા છે, એનું તો આ દશા થાય. અરે ભૂલી જા, આ બધા તો બાળપણની ઘટનાઓ છે, હવે આ બધું યાદ ન રખાય. સુદામા, આ બધું તો ભૂલ, બાળપણમાં તો આ બધા ખેલો થાય, પણ હવે કેમ છે, તારા પરિવારમાં કોણ છે, આમ વાત કરતા અને પછી વાતો કરતા કરતા પ્રભુએ સુદામાને બધું ભૂલવી દીધું. માનો ભૂલવ્યું નહીં, એના કર્મોને ધોઈ નાખ્યા પરમાત્મા. ઘણા દિવસ સુધી રાખ્યા છે અને કહ્યું કે ભાભીએ કંઈક તો મારા માટે મોકલ્યું હશે ને. પ્રભુનો વૈભવ જોઈને સુદામા શરમાવા લાગ્યા, પોટલીને છુપાડવા લાગ્યા અને પ્રભુએ ઝપટ મારી અને પોટલી લઈને તાંદુલ મોકલ્યા. આ તો સૌથી અધિક મને પ્રિય છે. મુઠ્ઠી લઈ લઈને પરમાત્મા મોઢામાં પધરાવે છે અને ત્રણ મુઠ્ઠી તાંદુલ આરોગી કુબેરનો વૈભવ સુદામાના ઘરમાં ધરી દીધો. આપણને એમ લાગે કટોરી મિશ્રી મેં ધરી, પણ એ કટોરી અંગીકાર કરી આપણા બેંકના ખાતાઓ ભગવાન ભરી દેતા હોય છે. પણ પ્રભુ ક્યારેય કહેતા નથી કે મેં આપ્યું છે. આપણને કટોરી મિશ્રી યાદ રહે છે, પણ એણે કેટલું ભર્યું એ તો આપણને ખબર નથી પડતી. ઘણા દિવસ સુધી રોક્યા છે અને રોક્યા અને સુદામા પ્રસન્ન થાય, સારું થયું પ્રભુએ કંઈ આપ્યું નહીં, નહીં તો આંખથી આંખ મિલાવીને વાત ન કરી શકે. આજે ખભા પર હાથ મૂકીને જે વાત કરું છું ને, પછી એવી હિંમત ન રહે, પછી એ દાતા થઈ જાત હું લેનારો થઈ જાત. પણ પ્રભુ ક્યારે કોઈને પણ યાદ અપાવીને નાનો નથી કરતા. પ્રભુ ક્યારે પણ કોઈને યાદ નથી અપાવતા કે મેં આપ્યું છે. ઘણા દિવસ સુધી રહ્યા ને સુદામાને થયું કે મારો પરિવાર મારી પ્રતીક્ષા કરતો હશે, કેમ કરીને એમનો નિર્વાહ ચાલતો હશે અને હું તો કઈ લીધા વગર જાઉં છું. પ્રભુ પાસે આવ્યા અને કહેવા લાગ્યા કે પ્રભુ હવે રજા આપો, મારો પરિવાર મારી પ્રતીક્ષા કરતું હશે, હવે હું જઈ આવું.
પ્રભુ કહે ઠીક છે, પણ સુદામા મારા વસ્ત્ર, મારા શણગાર. ફરી એ જૂના વસ્ત્રો લઈને સુદામાને આપ્યા અને સુદામા મનોમન આભાર માને છે કે સારું તો પ્રભુએ મને કંઈ આપ્યું નહીં, નહીં તો મિત્રતા ન રહે. પણ પ્રભુની મિત્રતાને સુદામા ક્યાં ઓળખી શકવાનો? યાદ રખાવીને આપે એ સાધારણ મિત્ર, પણ લેનારને પણ ખબર ન પડે એ રીતે આપે પરમાત્મા છે. અને અહીંયા સુદામા પાછા પેલા જૂના ફાટેલા વસ્ત્રો પહેર્યા, હાથમાં લાકડી લીધી અને ધીમે ડગલે પ્રભુ પાસે આવીને આજ્ઞા માંગે છે, હું જઈ આવું. અને પ્રભુએ બાત ભરી, સુદામા આ ફરી આપણે ક્યારે મળીશું કોને ખબર, કોણ જાણે. પ્રભુ હવે આજ્ઞા આપો, હું ઘરે જાઉં. ઠીક છે સુદામા. પ્રભુના નેત્રો ભીજાયા, સુદામાના નેત્રો ભીજાયા અને ઊંધા વળીને સુદામાજી ચાલવા લાગ્યા. અને ચાલતા ચાલતા જ્યાં દરવાજે આવ્યા ને ત્યાં પ્રભુએ અવાજ લગાવ્યો, સુદામા. અને ભીની આંખે સુદામાએ વળીને જોયું, શું છે પ્રભુ? પ્રભુ કહેવા લાગ્યા, સુદામા ફરી તું ક્યારે મળે કોને ખબર, પાછી આપણે ક્યારે મુલાકાત થાય ન થાય. આટલા વર્ષે મળ્યા, ફરી કાંઈ ભરોસો નથી ક્યારે મળીએ. તારી કોઈ નિશાની મને આપતો જા. સુદામાને સંકોચ થયો કે મારી પાસે તો કાંઈ નથી પ્રભુને આપવાનું, હું શું આપું પ્રભુ, મારી પાસે કાંઈ નથી. તારી પાદુકા મને આપતો જા સુદામા. અરે મારી પાદુકા, દુનિયા આપના ચરણારવિંદ રાખે, મારી પાદુકાનું શું કરશો આપ? બસ મારી ઈચ્છા છે કે તારા પાદુકા મને આપતો જા, એને જોઈને હું તને યાદ કરતો રહીશ. જેવી પ્રભુ આપની ઈચ્છા. દરવાજાની પાસે બંને પાદુકાઓ કાઢી અને ખુલ્લા પગે દ્વારિકાના બજારમાં સુદામા નીકળ્યા. અને હવે તો આઠે પટરાણીઓનો પિત્તો ગયો કે હદ કરો છો પ્રભુ, આમ ખુલ્લા પગે સુદામા જાય સારું લાગે છે? કાંઈ નહીં એની પાસે, ને પાદુકા પણ લઈ લીધી. પ્રભુ કહે મેં જાણી કરીને લીધી. ખુલ્લા પગે મેં બ્રજને તો પાવન કર્યું, પણ દ્વારિકાને પાવન કરવાનું સામર્થ્ય મારામાં નથી. એ તો સુદામા જેવા ભક્તો જ્યારે ખુલ્લા પગે દ્વારિકામાં જશે ને તો દ્વારિકા ચોથું ધામ બની જશે. લોકો તીર્થ કરવા આવશે અહીંયા, પોતાના પાપ ધોવા દ્વારિકામાં આવશે કે આવા સંજોગોમાં પણ જે મને જમાડીને જાય છે ને, આવા ભક્તોની ચરણ રજ એ તો આ સ્થાનને તીર્થ બનાવી દેવાની છે, ચોથું ધામ બનાવી દેવાની છે. અને સુદામા ચાલતા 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 જ્યાં પહોંચે છે સુદામા પુરી, અને જુએ ઝૂંપડું પણ ગયું. અરે મારું ઝૂંપડું ક્યાં ગયું, મારો પરિવાર ક્યાં ગયો? આ તો સોનાનો મહેલ ઉભો છે, કોઈ રાજાએ ચઢાઈ કરી છે, મારું ઘર પણ ગયું.
ગભરાયા સુદામા. રાણીનો વેશ લઈને કોઈ સ્ત્રી દોડતી દોડતી આવી, નજીક આવી તો ખબર પડી કે પત્ની છે. ચરણોમાં પડી, દ્વારિકાધીશની કૃપા થઈ ગઈ, કુબેરનો વૈભવ ભરાઈ ગયો. અને આ સાંભળતાની સાથે પોક મૂકીને સુદામા ઢળી પડ્યો. તું રહ્યો કપટીનો કપટી, તું રહ્યો છળિયો ન છળિયો. મને તો એમ હતું કે હું ખવડાવીને આવું છું, પણ આપનારો દાતા તો તું છે. આપણી ધરેલી કટોરું દૂધ, મિશ્રી, સુખો મેવો દેખાય છે, પણ દાતા તો ઈશ્વર છે, જે આપણને શક્તિ આપે છે કે આપણે એને આપી શકીએ. સાચો દાતા તો ઈશ્વર છે. માણસ થોડું આપે ને બધાને કે, ભગવાન ઘણું આપે પણ કોઈને ખબર ન પડવા દે કે આપનારો હું છું. સુદામા રડી રડીને યાદ કરે છે કૃષ્ણને કે અરે પ્રભુ, આટ આટલું આપ્યું ને મને એકવાર કહ્યું નહીં કે હું આપ્યું છું તને, હું દાતા છું. અદ્ભુત પ્રસંગ સુદામાનો આવ્યા. ઘણા ભક્તો એવા છે કે જેના ઘરે ભગવાન ગયા. આ એક ભક્ત એવો છે જેને ઘરે બોલાવ્યો ભગવાન, પોતાના દ્વારિકામાં બોલાવી, પોતાના ઘરે રાખી અને પ્રભુ એના ઉપર કૃપા કરી છે.